હેલો ગાઈસ, અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ. તમારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત થાય છે. તો ગાઈસ, તમે કેમ છો? I hope તમે મજામાં જ હશો. હું એ પણ મજામાં જ છું. તો ગાઈસ, હું સ્કૂલે જવા માટે રેડી થઈ ગઈ છું.
તો હેલો ગાઈસ, જો વ્લોગનું સ્ટાર્ટિંગ તો આપણે સાનવી કરી લીધું છે ને વ્લોગ સ્ટાર્ટિંગ કરે ને સાનવી સ્કૂલે વહી ગઈ હતી. તો અત્યારે પાંચ સવા પાંચ જેવું થાય છે. આજ કંઈ વ્લોગ શૂટ થયું નથી. હું અત્યારે નાહી ધોઈને ફ્રેશ તો થઈ ગઈ છું અને છોકરીઓ પણ બહાર રમે છે. સાનવી આવી ગઈ છે સ્કૂલેથી અને એ હવે જશે ટ્યુશનમાં. હું કપડાની ઘડી કરવા બેઠું છું અત્યારે.
તો ગાઈસ, ટાઈમ થઈ ગયો છે નાસ્તાનો. આ નાસ્તામાં છે ભૂટાન, ચોકોસ અને સેવ મમરા. હાલો, તમે પણ નાસ્તો કરો.
તો ગાઈસ, અત્યારે થાય છે રસોઈની તૈયારી. છોકરીઓ બે ટ્યુશનમાંથી આવી હમણાં, આવીને એ ડાયરેક્ટ નાસ્તો કર્યો, કેમ કે ટ્યુશનમાંથી આવે ને એટલે એને લાગી હોય ભૂખ, એટલે કાયમનું ઈ જ છે, ટ્યુશનમાંથી આવીને પછી ડાયરેક્ટ નાસ્તો કરવા જ બેસે. રસોઈમાં જ કરવું છે મુરઘીનું શાક. રસોઈ કરીને પણ પેકિંગ પણ કરવાનું છે આપણે હજી, કેમ કે મારે એ બે છોકરીઓને જવાનું છે જામનગર કાલે. તો સવારે તો સોનિયાની જારી હશે એટલે પેકિંગનો ટાઈમ નહીં જડે, એટલે હું અત્યારે જ કરી લઈશ. એટલે વિયારું કરીને ડાયરેક્ટ પેકિંગ કરશું, પછી સુવાની તૈયારી થશે બધી.
Next morning.
Hello guys, તો બધાને ગુડ મોર્નિંગ. જો આજે આપણે વહેલી વહેલી સવારમાં મોર્નિંગ થઈ ગઈ છે અને બસ જો નાસ્તો ને એવું બધું બનાવીને રાખી દીધું છે. ત્યારે છોકરીઓ ઉઠે ને પછી નાસ્તો કરી લે. તો ચાલો તમને પણ વહેલી વહેલી સવારની મસ્ત મોર્નિંગ બતાડો.
તો હેલો ગાઈસ, આજ સ્કૂલે જવાનું હતું પણ શનિવાર હતો એટલે ગઈ નહીં. જવાનું છે નાની ઘરે, હમણાં નાહી ધોઈને ફ્રેશ થઈ જાય. તો મળીએ હવે રેડી થઈને પછી.
તો અત્યારે ગાઈસ જમી પણ લીધું છે ને કામકાજ પણ થઈ ગયું છે. તો હવે બસ છોકરીઓને તૈયાર કરવાની વાર છે, તૈયાર કરી લે પછી નીકળી જાય જામનગર માટે અમે.
હવે તો હું રિક્ષા રેડી થઈ ગયા છીએ, તો અત્યારે જાય છે અમે નાનીના ઘરે. ફાઇનલી ગાઈસ, બસમાં બેઠી ગયા છે. કેટલો વેટ કર્યો પછી બસ આવી.
તો ગાઈસ, બસ ઊભી છે, તો ચા પાણી નાસ્તા માટે ઊભી છે, તો મેં મારી ફેવરેટ વેફર લઈ લીધી છે. હાલો તમે પણ ખાવા. ગાઈસ, જામનગરમાં પહોંચી ગયા છીએ, તો અમારા મામા અમને તેડવા આવે છે.
તો ગાઈસ, ફાઇનલી આપણે જામનગર મમ્મીના ઘરે પહોંચી ગયા છીએ ને અત્યારે રસોઈની તૈયારી મમ્મી કરે છે. કોકમ બટેકા કરવા છે અત્યારે ને રૂહાન આપણે મળવા આવ્યો છે.
તો ગાઈસ, ટાઈમ થઈ ગયો છે જમવાનો. આ જમવામાં છે કોકમ બટેટા, રોટી, બી, કચુંબર, સલી, ખટી ચટણી, રાઈસ,
હા, તો બટેટાની ખીચડી ભૂસી દે. એ ખાઈ બધાય ખાઈ તા. ખારી સલીથી રાત ના નીકળી હતી.
પનીરનું શાક. આજનો વ્લોગ ક્યાં એન્ડ થાય છે. તો અમારા વ્લોગ પસંદ આવતા હોય તો જલ્દી કરો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. તો મળીએ બીજા વ્લોગમાં. બાય, ટાટા, આવજો.